નમસ્કાર દર્શક મિત્રો, યુવા પડકાર ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વેજલપુર પોલીસ સ્ટેશનમાં સરપંચ પોલીસ પરિસંવાદ કાર્યક્રમ યોજાયો. પાંત્રીસ ગ્રામ પંચાયતના સરપંચોને નવા કાયદા અંગેની સમજણ આપી જાગૃત કરાયા. પંચમહાલ જિલ્લાના કાલોલ તાલુકાના વેજલપુર ગામે આવેલ વેજલપુર પોલીસ સ્ટેશનમાં આજ રોજ સરપંચ પોલીસ પરિસંવાદ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં વેજલપુર પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલ પાંત્રીસ ગ્રામ પંચાયતના સરપંચ હાજર રહ્યા હતા. સરપંચ પોલીસ પરિસંવાદ અન્વયે રાજ્ય સરકારના ઉમદા અભિગમ અને મે ડીજીપીના નવતર પ્રયોગને અનુલક્ષીને મેં નાયબ પોલીસ અધિક્ષક બી એલ દેસાઈ ગોધરાની અધ્યક્ષતામાં વેજલપુર પોલીસ સ્ટેશનમાં પોલીસ ઇન્સ્પેક્ટર એમ બી ગઢવી તેમજ શી ટીમ ઉપસ્થિત રહીને પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલ ગ્રામ પંચાયતના સરપંચોનું રજિસ્ટ્રેશન કરી તેમનું સ્વાગત કરી આગેવાનોની હાજરીમાં નવા કાયદા તેમજ શી ટીમની કાર્યપદ્ધતિ, જિલ્લા પોલીસ દ્વારા કરાયેલ પ્રશંસનીય કાર્યો, જન ભાગીદારી દ્વારા ગામડોમાં સીસીટીવીનું ઇન્સ્ટોલેશન, મહિલા સુરક્ષા બાબતેની ચર્ચાઓ, ઇમરજન્સી એકસો બાર ની માહિતી અને સાત વર્ષની સજાની જોગવાઈવાળા કાયદામાં નોટિસની જોગવાઈ, ટ્રાફિક અવેરનેસ, સાયબર ક્રાઇમની જાગૃતિ, હેલ્મેટ અને ટ્રાફિકના નિયમોના પાલનની સમજણ અને રાહવીર યોજનાની સમજણ અને તે હેઠળ મળતી સહાય, ડ્રગ્સના દૂષણો અને ગામડામાં બનતા બનાવોની માહિતી અને આમ તમામ મુદ્દાઓની પરસ્પર સંવાદના માધ્યમથી પ્રશ્નો અને સમસ્યાઓનું નિરાકરણ લાવવા અને પોલીસની કાર્યવાહીને વધુમાં વધુ પ્રજાલક્ષી અને લોકભીમુખ બનાવવા માટે વિચાર વિમર્શની આપ લે કરવા આવી. પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં કાયદા વ્યવસ્થાને લઈને કોઈ પ્રશ્નો નથી તેમજ પોલીસની કામગીરી અને માહિતીથી સૌ કોઈએ સંતોષ વ્યક્ત કર્યો હતો. આમ આ સમગ્ર કાર્યક્રમનું વેજલપુર પોલીસ દ્વારા સંચાલન કરવામાં આવ્યું હતું અને આમ સરપંચો આ કાર્યક્રમમાં ભાગ લઈને આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. તંત્રી બી એન શાહ, વેજલપુર.